બોલિવૂડ અભિનેત્રીમાંથી મહામંડલેશ્વર બનેલા Mamta Kulkarni વિશે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમને કિન્નર અખાડાના મહામંડલેશ્વર પદ પરથી દૂર કરવામાં આવ્યા છે. તેમની સાથે લક્ષ્મીનારાયણ ત્રિપાઠીને આચાર્ય મહામંડલેશ્વરના પદ પરથી દૂર કરવામાં આવ્યા છે. આ બંનેને અખાડામાંથી પણ હાંકી કાઢવામાં આવ્યા છે. આ કાર્યવાહી કિન્નર અખાડાના સ્થાપક અજય દાસે કરી છે. અજય દાસે જાહેરાત કરી હતી કે હવે કિન્નર અખાડાનું નવેસરથી પુનર્ગઠન કરવામાં આવશે. ઉપરાંત નવા આચાર્ય મહામંડલેશ્વરની જાહેરાત પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. મમતાને કિન્નર અખાડાના મહામંડલેશ્વર બનાવવામાં આવ્યા ત્યારથી જ આ વિવાદ ચાલી રહ્યો હતો. અને આજ અંગે ન્યૂઝરૂમથી સંવાદદાતા વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, જે પ્રકારે Mamta Kulkarniને મહામંડલેશ્વર બનાવવામાં આવ્યા ત્યારથી આખો વિવાદ ચાલી રહ્યો હતો અને હવે આખરે તેમને મહામંડલેશ્વરમાંથી દૂર પણ કરી દેવામાં આવ્યા છે, અખાડામાંથી પણ દૂર કરવામાં આવ્યા છે.
કિન્નર અખાડામાં આ વિવાદ ઘણો ચર્ચાયો, કારણ કે શ્રી યામાઈ મમતા નંદગીરી નામકરણ સાથે બોલિવૂડ એક્ટ્રેસ જ્યારે મમતા કુલકર્ણીએ પટ્ટાભિષેક કર્યો અને મહામંડલેશ્વરની ઉપાધિ મેળવી, ત્યારથી લઈને મહાકુંભની અંદર ખાસ કિન્નર અખાડામાં આંતરિક બબાલ હતી તે સામે આવી કે જેમાં આચાર્ય જે ત્રિપાઠી છે તેમણે જેમણે આ પદવી એનાયત કરી હતી તેમની પણ હકાલપટ્ટી કરાઈ છે કિન્નર અખાડામાંથી, સાથે મમતા કુલકર્ણીને પણ હાંકી કાઢવામાં આવે છે અને આ જાહેરાત કિન્નર અખાડાના સંસ્થાપક અજય દાસે કરી છે. 3 વાગે સત્તાવાર રીતે પત્રકાર પરિષદ પણ તેઓ કરવાના છે. પરંતુ આ વિવાદ એટલા માટે હતો કે એક બોલિવૂડ અભિનેત્રીને આ પ્રકારે મહામંડલેશ્વરનું પદ કઈ રીતના આપી શકાય, કારણ કે એને લઈને ઘણી બધી જે સંતો મહંતો છે તેમની પ્રતિક્રિયાઓ પણ સામે આવી હતી કે એક બોલિવૂડ અભિનેત્રી છે તેને આ પ્રકારે સીધી જ મહામંડલેશ્વરની ઉપાધિ કયા પ્રકારે આપી શકાય, અને તેને લઈને જે વિવાદ વધતો ગયો અને એને જ સીધી અસર કિન્નર અખાડાની અંદર આંતરિક રીતે પડી અને તેના જ પરિણામ ભાગરૂપે અત્યારે આ બંનેની હકાલપટ્ટી કરવામાં આવી હોવાની અજય દાસે જાહેરાત કરી છે. સત્તાવાર રીતે 3 વાગે પ્રેસ કોન્ફરન્સ કરશે. આ ઉપરાંત તેમણે એવું પણ કહ્યું છે કે કિન્નર અખાડાનું નવેસરથી પુનર્ગઠન કરવામાં આવશે અને નવા જે આચાર્ય મહામંડલેશ્વર છે તેમની પણ નિયુક્તિ કરવામાં આવશે, કારણ કે ડોક્ટર લક્ષ્મી ત્રિપાઠી જે છે તેમને હટાવવામાં આવ્યા છે. એટલે નવેસરથી કિન્નર અખાડામાં જો કે હવે અત્યારે જોવાનું એ રહેશે કે છેલ્લા અઠવાડિયાથી Mamta Kulkarni પણ મહાકુંભમાં છે, ઉપરાંત જે આચાર્ય ત્રિપાઠી છે તેઓ પણ ત્યાં છે. હવે તેમનું આગામી પગલું શું હોઈ શકે છે, કારણ કે આ વિવાદ ક્યાં જઈને અટકશે એ પણ જોવાનું રહેશે.
જી બિલકુલ વિજય, આભાર જાણકારી માટે. તો આ કાર્યવાહી કિન્નર અખાડાના સ્થાપક અજય દાસે કરી અને કહ્યું કે કિન્નર અખાડાનું નવેસરથી પુનર્ગઠન કરવામાં આવશે. ઉપરાંત નવા આચાર્ય મહામંડલેશ્વરની જાહેરાત પણ ટૂંક જ સમયમાં કરવામાં આવશે. મમતાને કિન્નર અખાડાના મહામંડલેશ્વર બનાવવામાં આવ્યા ત્યારથી જ આ વિવાદ ચાલી રહ્યો હતો અને હવે આ અખાડાના મહામંડલેશ્વર એક મહિલાને કેવી રીતે બનાવી શકાય તે અંગે પ્રશ્નો ઉભા થયા હતા.